નમસ્કાર ખેડૂત મિત્રો, Hortivision ગુજરાતી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજનો આપણો વિષય છે નાળિયેરી પાકમાં આવતી કથીરી, એટલે કે જેને અંગ્રેજીમાં eriophyid mite પણ કહેવામાં આવે છે. ખેડૂત મિત્રો, આ એક જીવાત એવી છે કે જેને સામાન્ય રીતે ખેડૂતો જ્યારે જોવે ને ત્યારે રોગ પણ કહે છે. કેમ કે આપ સ્ક્રીનમાં જોઈ શકો છો, તો આ ખરેખર એક પ્રકારની જીવાત છે કે જે નરી આંખે જોઈ ના શકાય. કથીરી અથવા તો જે eriophyid mite છે એનું સામાન્ય રીતે ઉત્પાદનમાં એના નુકસાનને લીધે ત્રીસથી સાઠ જેટલું નુકસાન જાય છે. અને આ જીવાત મુખ્યત્વે સપ્ટેમ્બરથી લઈને નવેમ્બર અને ત્યારબાદ માર્ચ અને એપ્રિલમાં વધુ પ્રમાણમાં ઉપદ્રવ જોવા મળે છે. ખેડૂત મિત્રો, આના લક્ષણોની વાત કરીએ તો આ જે નરી આંખે ન દેખાતી જે કથીરી છે અથવા તો જે જીવાત છે એ સૌપ્રથમ જ્યારે ફલનીકરણ થઈ જાય નાળિયેરનું, ત્યારબાદ જે ત્રણથી છ મહિનાના જે ફળ હોય છે, નાના નાના ફળ, એમાં એ ફળમાં એ રસ ચૂસી અને પોતાના જે સોય જેવા મુખાંગો હોય છે, આ સોય જેવા મુખાંગો દ્વારા એ નાની પેશીઓ અથવા તો જે વિકસતી પેશીઓ છે એ રસ ચૂસી અને નુકસાન કરે છે. પરિણામે થશે એવું કે જે પરિણામે જે નાના ફળની જે છાલ હોય છે, આ છાલનો વિકાસ અવરોધાઈ જાય છે અને ફળ વિકાસ થાય છે, ફળનો વિકાસ થાય છે, જેના લીધે શું થશે કે ઉપરની છાલ જે છે એમાં તિરાડો પડશે અને ત્યારબાદ એ ફાટી જશે, બરોબર. અને ખાસ કરીને આપ સ્ક્રીનમાં જોઈ શકશો તે મુજબ આ પ્રકારનું નુકસાન એમાં જોવા મળે છે અને બજાર ભાવ આના લીધે ઓછા થાય છે. ક્યારેક વધુ ઉપદ્રવ હોય તો ફળ જે છે એ નાના નાના ફળ ખરી પણ જાય છે, મીણ જેવો ગુંદરીયો પ્રવાહ પ્રવાહી પણ ઝરે છે. તો આ રહ્યું એનું બહુ ખૂબ જ નુકસાનકારક જીવાત છે અને આ જીવાતના લીધે ખેડૂતને બજાર ભાવ માટે બહુ મોટી અસર થાય છે. તો આનું આપણે સંકલિત નિયંત્રણ કઈ રીતે કરવું એનો આપણે હવે ખ્યાલ મેળવીશું. સૌપ્રથમ તો ખેડૂત મિત્રો, આનું જો સંકલિત નિયંત્રણ કરવું હોય તો નાળિયેરીનું જે બે જાતો હોય છે, એક તો ઠીંગણી જાત અને બીજી ઊંચી જાત. તો ઠીંગણી જાતમાં આનું નિયંત્રણ કરવું હોય તો જ્યારે ફળ વિકસતા જ હોય, જ્યારે નાના નાના ફળ હોય છે, ત્યારે સામાન્ય રીતે ફળની ઉપરની બાજુમાં સફેદ કલરનો પાવડર હોય લાગેલો હોય છે. તો ખેડૂત મિત્રો આને ક્યારેક નજરઅંદાજ પણ કરતા હોય છે. તો આ ફળ જે છે એ ખરેખર આનું નુકસાન આની લક્ષણ હોય છે કથીરીના. આ ફળ ઉપર જે સફેદ કલરનો પાવડર જોવા મળે છે એ કથીરીનું નુકસાન હોય છે. હવે જ્યારે ખેડૂત મિત્રોને આનો આપણે જ્યારે કંટ્રોલ કરવો હોય તો સૌપ્રથમ જે ઠીંગણી જાતું હોય છે, આ ઠીંગણી જાતમાં આપણે નાના પંપ દ્વારા અથવા તો ટ્રેક્ટર ઉપર સ્પ્રેયર દ્વારા એનો છંટકાવ કરી શકીએ છીએ. જેના માટે પ્રોપર ગાઈડ કરીને જે કથીરીનાશક દવા છે, આ દવા છે એનો પાંચ એમએલ દસ લીટરમાં ઓગાળી અને એનો જે નાના નાના ફળ વિકસતા હોય છે ત્યાં એનો છંટકાવ કરવો જોઈએ. ત્યારબાદ પ્રોપર ગાઈડ સિવાયની દવા છે ફેનાઝાક્વિન કરીને દવા આવે છે. આ ફેનાઝાક્વિન દવા નો પણ દસ એમએલ દસ લીટર પાણીમાં ઓગાળી અને જો છંટકાવ કરવામાં આવે તો કથીરીનું શરૂઆતના સ્ટેજમાં, એટલે કે જ્યારે નાના નાના ફળ હોય છે ત્યારે તેનો કંટ્રોલ થઈ જાય, તો જ્યારે ફળ વિકાસ પામશે ત્યારે એમાં એ પ્રકારનું નુકસાન જોવા મળશે નહીં. ત્યારબાદ જો ઊંચી જાત હોય નાળિયેરીની, જો દેશી જાત હોય તો આ પ્રકારની જાતમાં રૂટ ફીડિંગ ટેકનિક કૃષિ યુનિવર્સિટી દ્વારા વિકસાવવામાં આવેલ જે મૂળ વાટે દવા ચડાવવાની પદ્ધતિ છે એનો અમલ કરવો જોઈએ. આ પ્રકારમાં જ્યારે નાળિયેરીનું થડ હોય છે એ થડથી આશરે દોઢ ફૂટ જેટલું દૂર ખાડો ખોદવાનો હોય છે અને એમાંથી કેસરી કલરનું જે નવું નવું મૂળ હોય છે આ નવા મૂળમાં વાટે પ્લાસ્ટિકની કોથળીમાં ખાસ કરીને ઉપર જણાવેલ આગળ જણાવેલ મુજબ જે દવાઓ છે પ્રોપરગાઇટ અને ફેનાઝાક્વિન એનો સાથે કોઈ પણ દવા તમે બેમાંથી એક વાપરી શકો છો. ફેનાઝાક્વિન અથવા તો પ્રોપરગાઇટ દવામાંથી કોઈ પણ દવા પાણીના તેટલા જ પ્રમાણમાં દવા અને તેટલા જ પ્રમાણમાં પાણી મૂળ વાટે ચડાવવામાં આવે તો ચોવીસ કલાકની અંદર આ દવા જે છે એ સમગ્ર ઝાડમાં ચડી જશે અને તેમનો કંટ્રોલ થઈ જશે જે કથીરી છે એનો. જો રાસાયણિક દવા ના વાપરવી હોય તો લીમડાયુક્ત દવા આવશે. આમાં ખાસ કરીને નીમ ઓઇલનો પણ ઉપયોગ કરી શકો અને લીમડાયુક્ત દવાનો પણ ઉપયોગ કરી શકો. જે રીતે મૂળ વાટે ચડાવવાનું હોય છે સરખા પ્રમાણમાં એ રીતે મૂળ વાટે ચડાવવામાં આવે તો કથીરીનું સરસ રીતે આપણે કંટ્રોલ કરી શકીએ છીએ. ખેડૂત મિત્રો, આ જીવાત એ ખૂબ નુકસાનકારક છે. આના લીધે ખૂબ જ મોટું આર્થિક નુકસાન ભોગવવું પડે એમ છે ખેડૂતને. એટલે આ પ્રકારની જો ટેકનિક અપનાવવામાં આવે અને સાથે સાથે ખેડૂત મિત્રો સમયાંતરે સફાઈ કરવી અને જે અફેક્ટ થયેલા, જે અસરકારક થયેલા જે ફળ છે કથીરીવાળા, એ ફળ વીણી અને તેમનો નાશ કરવો જોઈએ, જેથી કરીને ત્યારબાદ એનું ઇન્ફેસ્ટેશન આપણા બગીચામાં અંદર આવે નહીં.